જય શ્રી કૃષ્ણ. શિવ મહાપુરાણ વિદ્વેશ્વર સંહિતામાં સ્વાગત છે આપનું. ધ્યાનથી સાંભળજો. મનુષ્યના આચાર અને ધર્મ. હે સજ્જનો, શાસ્ત્રોમાં કહ્યું છે કે આચાર પરમો ધર્મ. ધર્મનો પાયો આચાર ઉપર છે. ધર્મની રક્ષા માટે વર્ણાશ્રમનું જે વિધાન કહ્યું છે તે જન્મજાત પ્રમાણે નહીં, પરંતુ આચાર પ્રમાણે કહ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, ચાતુર્યવર્ણમયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ બ્રાહ્મણ ક્ષત્રિય વિશા શુદ્રાણા ચમ પરમ તપમ કર્માણી પ્રવિભાતાની સ્વભાવ પ્રભવે ગુણે. મનુષ્યના ચાર વર્ણો ભગવાને પાડ્યા છે, તે ગુણ અને કર્મના આધારે જ પાડ્યા છે અને મનુષ્યના કર્મો પણ તેમના સ્વભાવ અનુસાર નક્કી કરી આપ્યા છે. અર્થાત કે સ્વભાવ, ગુણ અને કર્મ અનુસાર મનુષ્યની જાતિ નક્કી થાય છે. મનુષ્યનો સૂત એ જાતે જ વાત કરી. વેદ અને વેદચાર જાણનારો મનુષ્ય જ બ્રાહ્મણ છે. બાકીના બ્રાહ્મણને દ્વિજ કહેવાય. રાજાની સેવા કરનારો બ્રાહ્મણ ક્ષત્રિય બ્રાહ્મણ છે. ખેતી અને વેપાર કરનારો બ્રાહ્મણ વૈશ્ય બ્રાહ્મણ છે. બીજાની ઈર્ષ્યા અને દ્વેષ કરનારો ચાંડાળ બ્રાહ્મણ કહેવાય. તેવી જ રીતે પૃથ્વીનું અને પ્રજાનું પાલન કરનાર રાજા ગણાય. બીજા બધા ક્ષત્રિય કહેવાય. ધાન્યનો વેપાર કરનાર વૈશ્ય કહેવાય. બીજા બધા વણિક કહેવાય. આ ત્રણેય વર્ણની સેવા કરનારાને શૂદ્ર કહેવાય. હવે દૈનિક આચાર વર્ણવતા સૂત કહે છે કે મનુષ્ય પરોઢિયે ઉઠી દેવ સ્મરણ કરવું, પછી દેહ શુદ્ધિ અને નિત્યકર્મથી પરવારી ભગવાન સદાશિવની સેવા કરવી. સાયંકાળે મંદિર, મઠ કે મંત્રાલયમાં જઈને સદાશિવનું દર્શન કરી ઓમકારનો અગર પંચાક્ષર મંત્રનો જપ કરવો. નિષ્કામ મનુષ્યને ધર્મથી ચિત્તથી શુદ્ધિ થાય છે અને ચિત્ત શુદ્ધિથી જ્ઞાન થાય છે. સત્યયુગમાં ધ્યાન કરવાથી, ત્રેતામાં તપ કરવાથી, દ્વાપરમાં યજ્ઞ કરવાથી અને કળિયુગમાં પૂજન કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. કળિયુગમાં દ્રવ્ય ધર્મને મહત્વ ગણ્યું છે, પણ ધન નીતિપૂર્વકનું મેળવવું જોઈએ. પોતાના ધનના ત્રણ ભાગ અનુકૂળતા મુજબ કરવા, ધન માટે, ધર્મ માટે અને પોતા માટે. ગૃહસ્થીએ ધનના ભાગથી ધનની વૃદ્ધિ કરવી, ધર્મના ભાગમાંથી દાન કરવું અને પોતા માટે રાખેલા ભાગમાંથી કુટુંબનું પોષણ કરવું. આ પ્રમાણે સદાચારથી રહેનાર મનુષ્ય સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આમ કહીને સૂત શાંત થયા. 5 મહાયજ્ઞો. મુનિ સૌનકે સૂતને વિનંતી કરી કે હે સૂત, હવે તમે 5 મહાયજ્ઞો કહેવાય છે તે અગ્નિયજ્ઞ, દેવયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, ગુરુપૂજન અને બ્રહ્મતૃપ્તિ એ તમને અમને સમજાવો.
સૂત બોલ્યા, હે મુનિ, તમે બહુ અગત્યનો પ્રશ્ન રજૂ કર્યો. 5 મહાયજ્ઞો કહું છું તે સાંભળો. અગ્નિમાં દ્રવ્ય હોમવામાં આવે છે અને યજ્ઞ કરાય છે તે અગ્નિયજ્ઞ છે. બ્રહ્મચારીઓ સમિધ વડે આ યજ્ઞ કરે છે. ગૃહસ્થીઓ પોતાના ઘરમાં અગ્નિ કાયમ રાખે છે. વાનપ્રસ્થો પોતાના આત્મામાં અગ્નિનો આરોપ કરે છે. આ યજ્ઞ નિત્ય કરાય છે. હવે દર્શ, પૂર્ણમાસ આદિ યજ્ઞોને દેવયજ્ઞ માનવા. દેવોને પ્રસન્ન કરવા માટે પ્રસંગોપાત આ યજ્ઞો કરાય છે. વેદોનો અભ્યાસ કરવો તેને બ્રહ્મયજ્ઞ કહેવાય. આ બ્રહ્મયજ્ઞ નિત્ય કર્મ કર્યા પછી થઈ શકે. કરુણાસાગર મહાદેવે સર્વ લોકોના ઉપકાર માટે 7 વારોની કલ્પના કરી અને દરેક વારના દેવતા કલ્પેલા છે. જે તે વારે તેમના સ્વામી દેવતાની પૂજા કરી હોય તે અચૂક ફળ આપનારી થાય છે. રવિથી શનિ સુધીના વાર અનુક્રમે આરોગ્ય, સંપત્તિ, રોગની શાંતિ, પુષ્ટિ, આયુષ્ય, ભોગ અને મૃત્યુનો નાશ એવા ફળ આપે છે તેવું સમજાવવું. દેવોને પ્રસન્ન કરવા માટેની આ પૂજા તે ગુરુપૂજન છે. હોમ, પૂજન વગેરે વિધિ કર્યા પછી બ્રાહ્મણોને જમાડવા અને તૃપ્ત કરવા આને બ્રહ્મ તૃપ્તિ કહી છે. તેથી જગતના ઈશ્વર સદાશિવ પ્રસન્ન થાય છે. દેશકાળને અનુસરીને શ્રદ્ધા અને સાધન અનુસાર 5 પ્રકારના યજ્ઞો કરવાથી પુણ્યનો પરિપાક અને ક્રમે ક્રમે જ્ઞાનની સિદ્ધિ થાય છે. હે સજ્જનો, સૂત કહે છે કે પોતાના ઘરને પવિત્ર રાખીને ત્યાં કર્મ કરવાથી તેનું યથાર્થ ફળ અવશ્ય મળે છે. પરંતુ ગાયોનું રહેઠાણ તેથી 10 ગણું અધિક ફળ આપે છે અને જળાશયનો કાંઠો તેનાથી 10 ગણું પુણ્ય આપે છે. બીલી, તુલસી કે પીપળાનું મૂળ, દેવાલય, તીર્થસ્થળ, પવિત્ર નદીઓ, કિનારો, સમુદ્ર, પર્વત એ બધા ઉત્તરોત્તર 10 ગણું ફળ આપનારા સ્થાનો છે. જ્ઞાની મનુષ્યએ પોતાનું મન જ્યાં રૂચે તે સ્થાને સર્વોત્તમ માનવું. પતનથી બચાવે તેને શાસ્ત્રોએ પાત્ર કહેલ છે ને અનુસાર પાપથી બચાવે તેને દાનને પાત્ર ગણાય. જે મંત્ર ગાનારને પાપથી બચાવે તે ગાયત્રી મંત્ર કહેવાય. માટે દાન, જપ, હોમ અને પૂજન આદિ કાર્યોમાં દાન કરવા માટે ગાયત્રીનો ઉપાસક બ્રાહ્મણ યોગ્ય પાત્ર ગણાય. ગરીબ બ્રાહ્મણને આપેલું દાન પૃથ્વી પર 10 વર્ષ સુધી ભોગ ફળ આપે છે. વેદ ભણેલા બ્રાહ્મણને આપેલું દાન સ્વર્ગમાં 10 વર્ષ ભોગ ફળ આપે છે. ગાયત્રી જપ કરનાર બ્રાહ્મણને આપેલું દાન સત્યલોકમાં 10 વર્ષ સુધીનું ભોગ ફળ આપે છે. વિષ્ણુભક્ત બ્રાહ્મણને આપેલું દાન વૈકુંઠમાં વાસ આપે છે અને શિવભક્ત બ્રાહ્મણને આપેલું દાન કૈલાસમાં વાસ આપે છે. હે સજ્જનો, તપશ્ચર્યા અને દાન હંમેશા કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે, યજ્ઞદાન તપ કર્મ ન્યત્યાજમ કાર્યમેવ તમ યજ્ઞોદાન તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. યજ્ઞ, દાન અને તપ ત્રણ કર્મોને તજવા ન જોઈએ, કારણ કે તે મનુષ્યોને પાવન કરે છે. સમજુ મનુષ્યને સર્વભોગદાયી વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેથી તેને આ લોકમાં તથા પરલોકમાં ઉત્તમ ભોગો મળે છે. ઈશ્વરાર્પણ બુદ્ધિથી કરેલા કર્મ મોક્ષ ફળ આપે છે. પાર્થિવ પ્રતિમાનું પૂજન. મુનિઓએ હવે ભગવાન સદાશિવની પાર્થિવ પ્રતિમાના પૂજનની વિધિ જાણવા ઈચ્છા થઈ, એટલે મુનિ શૌનકે સૂતને તે મુજબ અનુરોધ કર્યો. સૂત બોલ્યા, તમે બહુ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હે બ્રાહ્મણો, નદી, તળાવ કે કૂવાના જળની અંદરની માટી લઈ આવવી, તેની સુગંધી દ્રવ્યોથી પવિત્ર કરી દૂધ વડે મસળી પાર્થિવ પ્રતિમા બનાવવી. પ્રતિમાને દરેક અંગ પ્રત્યંગ અને આયુધ મુક્ત બનાવી, પછી સુંદર મંડપ બનાવી આદરપૂર્વક પ્રતિમાની સ્થાપના કરવી. પ્રતિમાનું ષોડશોપચારથી પૂજન કરવું, જેમાં પુષ્પથી પ્રોક્ષણ અને મંત્રથી અભિષેક કલ્પવા. અભિષેકથી આત્માની શુદ્ધિ થાય છે, ગંધથી પુણ્ય મેળવાય છે, નૈવેદ્યથી આયુષ્ય અને તૃપ્તિ મળે છે, ધૂપથી ધન પ્રાપ્ત થાય છે, દીવાથી જ્ઞાન અને પાનબીડાથી ભોગ મેળવાય છે. જે કર્મથી પૂર એટલે ભોગના ફળની સિદ્ધિ થાય તેને પૂજા કહેવાય છે. વેદોમાં કહ્યું છે, પુણ્યાયતે એનના એટલે કે ભોગમાં સાથે મનના ભાવો અને જ્ઞાનની સિદ્ધિ કરનાર પૂજન છે. નિત્ય અને અનૈમિત્તિક કર્મો અમુક સમય પછી ફળ આપે છે, પરંતુ કામ્ય કર્મ જો સારી રીતે આચર્યું હોય તો તેનું ફળ તુરત જ મળે છે. દરેક માસની વદી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરાય છે. મહામાસની સુધી સાતમે સૂર્યની પૂજા, દર બારસે વિષ્ણુની પૂજા, આસો વદી ચૌદસે અંબિકાનું પૂજન ઉત્તમ ગણાય છે. તેવી જ રીતે મહાવદી ચૌદસે શિવ પૂજા ઉત્તમ ગણાય છે. સ્થાવર જંગમ જગત આખું નાદ અને બિંદુ સ્વરૂપ છે. બિંદુ એ શક્તિ અને નાદ એ સદાશિવ છે, એટલે જગત શિવ અને શક્તિનું જ સ્વરૂપ છે. શિવના આધારે શક્તિ એટલે કે નાદના આધારે બિંદુ અને બિંદુના આધારે જગત રહેલું છે. બિંદુ રૂપ તેવી પાર્વતી જગતની માતા છે અને નાદરૂપ શિવ જગતના પિતા છે. જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.